ડીસા ખાતે અમદાવાદમાં થયેલ બાળકની હત્યાના વિરોધમાં સમગ્ર હિન્દુ સમાજ દ્વારા રેલી સાથે અપાયું આવેદનપત્ર. અમદાવાદ ખાતે થયેલ બાળકની હત્યા મામલે સમગ્ર ભારતમાં જનાક્રોશ ફેલાયો છે, ત્યારે સમગ્ર હિન્દુ સંગઠનો મેદાને આવી બાળકને ન્યાય મળે અને આરોપીને કડક સજા થાય તેવા જન આક્રોશ સાથે વિવિધ જગ્યાએથી આવેદનપત્રો અપાઈ રહ્યા છે. જે વિધર્મી બાળકે ક્રૂરતાપૂર્વક હત્યા કરી છે તે બાળકના તમામ પાસા ચેક કરવામાં આવે. હત્યારા બાળકે મોબાઈલમાં પણ ચેટ સાથે ગુનો કબૂલ્યો છે, તેને ફાંસી સુધી સજા થાય તેવા લખાણો સાથે ડીસામાં વિશાળ સંખ્યામાં મૌન રેલી સાથે એસડીએમના આવેદનપત્ર. સિંધી સમાજ, શિવસેવા સમિતિ, હિન્દુ યુવા સંગઠન, જીવદયા ફાઉન્ડેશન તેમજ વિવિધ સમાજના બાળક પ્રત્યે સંવેદના ધરાવનાર લોકો ઉપસ્થિત રહ્યા અને ભવિષ્યમાં આવી કોઈ ઘટના ન બને તેની તકેદારી રાખવા પણ જણાવાયું. સ્કૂલ પર પણ આકરા પગલાં લેવામાં આવે તેવી માંગ સાથે રેલી કરવામાં આવી હતી.
ઓકે.
જય શ્રી રામ. આજે સમગ્ર હિન્દુ સમાજ દ્વારા ડીસા ખાતે પ્રાંત કચેરીમાં જે અમદાવાદની અંદર મણિનગરમાં ખોખરા ખાતે જે સેવન્થ ડે સ્કૂલની ઘટના બની છે, એ સંદર્ભ સમગ્ર હિન્દુ સમાજ દ્વારા ડીસા પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ પ્રકારની ઘટનાઓ, જે સેવન્થ ડે સ્કૂલ છે એમનું સંચાલન અમેરિકાથી થાય છે. આ પ્રકારની સ્કૂલો ઘણા બધા ગુજરાતની અંદર ઘણા બધી વધી છે અને આ પ્રકારની જેહાદી માનસિકતા અને તત્વોને પ્રોત્સાહન આપવાનું કામ આ પ્રકારની સંસ્થાઓ કરી રહી છે. એમ સમગ્ર હિન્દુ સમાજથી જણાવવા માંગીએ છીએ, આ પ્રકારની સંસ્થાઓ બંધ થાય અને જે આ એક નિર્મય હત્યા થઈ છે બાળકની, આ માટે કરીને આવી પ્રકારની સ્કૂલો ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવે. જય શ્રી રામ.
ઓગણીસ તારીખે અમદાવાદ મણિનગરમાં સેવન્થ ડે હાઈસ્કૂલમાં જે માસૂમ વિદ્યાર્થીની નિર્મમ હત્યા થઈ તેને આજે ડીસા શહેરનો સમસ્ત હિન્દુ સમાજ સખત શબ્દોમાં વખોડી કાઢે છે. આ રીતે વિધર્મી દ્વારા એક નાના વિદ્યાર્થીની હત્યા કરવામાં આવી છે તે ખરેખર ખૂબ જ નિંદનીય નિંદનીય છે. આજે ડીસા નાયબ કલેક્ટરશ્રીમાં સમગ્ર હિન્દુ સમાજના ભાઈઓ આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અમારી લાગણી અને માગણી છે નાયબ કલેક્ટરશ્રી પાસે કે આપ શ્રી અમારી રજૂઆત ગુજરાત સરકારમાં પહોંચાડો, ગુનેગારોને કડકમાં કડક સજા થાય તેવી અમારી માંગણી છે. હું તો કહું છું, આવા વિદ્યાર્થીને ફાંસીથી ઓછી સજા થવી જોઈએ નહીં, કારણ કે સ્કૂલના બાળકોમાં જો આ સંસ્કાર હશે તો બાળકો જ આપણા આપણું ભવિષ્ય છે અને સ્કૂલમાં જો આ શાળાના સંચાલકો, શિક્ષકો કે આચાર્ય પ્રત્યક્ષ અથવા પરોક્ષ રીતે જો સંકળાયેલા હોય અને દોષિત જાહેર થાય તો એ દોષિતોને પણ કડકમાં કડક સજા થવી જોઈએ, જેથી અન્ય શાળાઓમાં પણ દાખલો બેસે અને વધુ સુરક્ષાના પગલાં શાળાઓ લે એટલી અમારી માંગણી છે. અને અમને વિશ્વાસ છે, ગુજરાત સરકારના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં અમારા બાહોશ ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી અમને ચોક્કસ ન્યાય ન્યાય અપાવશે એવી અપેક્ષા રાખું છું. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.